નમસ્તે દર્શક મિત્રો, ભાગ બીજો, તારીખ 27/4/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. અને જનરલ ભાવ પણ સારા છે અને માલ બહુ સારા છે. ઊંચામાં 1680, 1700, 1550 આવા ભાવમાં જાય છે અને જનરલ બજાર છે 1100થી 1400 રૂપિયાના બજાર એકંદરે સારા. ભાગ 2, 27/4/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
ભાઈ 1450, 1450 રૂપિયા, 50 રૂપિયા, 50. ભાઈ 1450, ભાઈ 1450 રૂપિયા, 50, 1350, ભાઈ 1350 ખરા, 50 ખરા, 50 ખરા. હા હા, 1350. હા ભાઈ 1200, ભાઈ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200, ભાઈ 1200, ભાઈ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200. હાલે રમલા 1200, ભાઈ 1200 રૂપિયા, 1200. 5 10 15 20 25 30 35 40 45 50 55 80 85 90 95 1300. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1400. 5 10 15 20 25 30 25 રૂપિયા, 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1500. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1600. 5 10 15 20 25 30 35 40 40 ભાઈ 1640 રૂપિયા, 40 રૂપિયા અનિલ.
1640 સુપર માલ.
50 રૂપિયા, 50 રૂપિયા, 50 55 60 65 70 75 80 85 90 95 1400, 1400 ભાઈ. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75
જરા 17 15 નીકળી છે તો નહીં ઉતરે હો ભાઈ.
80 રમા 85 90 95 1500, 1500 ભાઈ 1500 રૂપિયા, 15 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1600. 5 10 15 20 25 30 35 40 45 16 45, 16 45,
કેમ કરવું છે?
50 55 60 65 70 75 ભાઈ 1680, ભાઈ 1680 રૂપિયા, 80 રૂપિયા અનિલ કરો.
80.
1680,
ભાઈ 1250, ભાઈ 1250 રૂપિયા, 50 રૂપિયા, 50 1250 55 60 65 70 75 80 85 90 95 1300 રમા. 5 10 15 20 25 30 35 40 45 40 ભાઈ 13 40 ભાઈ 45 50 55 60 65 70 75 80 85 90 95 1400. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1500. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 કોઈ 1565 રૂપિયા, 65 રૂપિયા.
1565.
હાલો ભાઈ, એક નંબર. હાલો ભાઈ. ભાઈ 1250, 1250 રૂપિયા, 50 રૂપિયા, 50 ભાઈ 1250, ભાઈ 1250 રૂપિયા, 50 રૂપિયા, 50. હાલે રમા 1250.
સારું છે ભાઈ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1300. 5, 10, 5 રૂપિયા, 10, 15, 20, 25, 30, 35, 40, 40 ભાઈ, 13 40 ભાઈ, 13 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1400.
અશ્વિનભાઈ હળો.
5, 10, 15, 20, 15 ભાઈ, 14, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 75 ભાઈ, 80 ભાઈ, 1485,
જી
85, 95 પૂરા.
90, 95, 1500, 5 ભાઈ, 1505 રૂપિયા, 5 રૂપિયા
1505 રૂપિયા મોટી વરિયાળી.
છે ગામડા. 1250 રૂપિયા, 50 રૂપિયા, 50
આ જેતુભાઈ લખજો.
ભાઈ, 1250 ભાઈ, 1250 રૂપિયા, 50 રૂપિયા, 50 ભાઈ, 1250 ભાઈ, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200. અરે ઈતા 1200, 1150 ભાઈ, 1150 રૂપિયા, 50 ઈતા ભાઈ, 1150, 55, 60, 65, 70, 75, 80, ચંદુ 80, 85, 90, 95 ભાઈ, 1195 રૂપિયા, 95 ચંદુ
એ જેતુભાઈ
1195.
ભાઈ, 1150 ભાઈ, 1150 રૂપિયા, પછી 1100 ભાઈ, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 ભાઈ, 1100 ભાઈ, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100, 1100 ભાઈ, રમા 1100, 1050 ભાઈ, 1 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100 ભાઈ, 5, 10, 15, 20.
1120 રૂપિયા. નંગો છે મસ્ત મસ્ત મજાના. હીરા હીરા હીરા.
હાલો સુપર વસ્તુ, દાણો સુપર અને કલર કટિંગ, દાણોદાર ને સુપર કલર કટિંગ.
ભાઈ 1400, ભાઈ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400
1600 ને 15 પંડી વેચો, આ ઈનો ઈ માલ છે.
ભાઈ, 1400 ભાઈ, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 એટલે આદમી 1400 ભાઈ, 1400 રૂપિયા, 1400, 1400 ભાઈ, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600. 5, 10, 5 રૂપિયા ભાઈ, 1605 રૂપિયા, 5 રૂપિયા.
1605 રૂપિયા મુકેશભાઈ હરવા અને દિલીપભાઈ હરવા.
ભાઈ 1000
એ મુકા વિડીયો જોજે પાછો.
ભાઈ 1000 ભાઈ, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000. એટલે રમા 1000 ધંધો ભાઈ, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 45 ચંદુ.
1020.